રાજકોટમાં ધોરણ દસ માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય કરનાર આરોપી ઝડપી પાડતી ભક્તિનગર પોલીસ ઉપરોક્ત ત્રણસો છોતેર પાંચસો ચાર પાંચ તેમજ ત્રણસો સિત્યોતેર મુજબની જાહેરાત આ કામના ભોગ બનનાર બેન છે જેમની ઉંમર પંદર વર્ષ અને બે માસ છે અને એમના સતત આ કામના આરોપી છે નિતિનભાઈ વાળંદ કે જે વાળનનું કામ કરે છે એમની ઉપર નીચે પડોશી હતા ફ્લેટમાં એટલે એમની ઓળખાણ થયેલી અને એમ છોકરી સાથે ઇન્સ્ટાગ્રામમાં વાતચીત કરતા હતા અને એ દરમિયાન એકબીજાનો સંપર્ક થયેલો સગીરભાઈની છોકરી સાથે અને એની સાથે છોકરીને પછી નીતિનભાઈએ એમની સાથે ઓળખતા હતા બ્યુટી પાર્લરનું કામ કરતા મધુબેન છે એમને ત્યાં જગ્યા હોવાથી ત્યાં અવારનવાર લઈ જતા હતા અને ત્યાં એમની સાથે શારીરિક સંબંધ રાખતા હતા અને અકુદરતી સંબંધ પણ રાખેલા અને આ બાબતે ફરિયાદ આપવામાં આવેલી અને આરોપીને અટક કરવામાં આવેલા છે હાલ બંને આરોપી બીપિનભાઈ અને મધુબેન પોલીસ કસ્ટડીમાં છે ના ધમકી આપીને તો તપાસ દરમિયાન જણાઈ આવશે હાલ તપાસ ચાલુ છે પરંતુ છોકરીને સગીર વયનો લાભ ઉઠાવી આ કામના આરોપીએ ઇન્સ્ટાગ્રામમાં જે કંઈ મેસેજો કર્યા છે એની પણ તપાસ થશે અને વિગતવારની ઊંડાણપૂર્વક કયા કયા મેસેજો કેવા પ્રકારના મેસેજો છે એની તપાસ એ કરી રહ્યા છે એટલે હાલ પૂરતું તો આ એવું કહી શકાય કે છોકરીનો ઉંમરનો ફાયદો ઉઠાવી બાળપણનો અને એની સાથે શારીરિક કૃત્ય કરેલું છે જે બદલ ગુનો દાખલ કરવામાં આવ્યો છે ને આરોપી અટક કરવાનો સમગ્ર કિસ્સો સમગ્ર કિસ્સો એવો હતો કે એના ફાધર છે એના પિતાજી સગીરભાઈની છોકરીના એમને ખબર પડેલી કે આ છોકરી મારી છે ઇન્સ્ટાગ્રામમાં મેસેજો અવારનવાર કરે છે અને એ બાબતે એમને જાણ થતા કે આ મેસેજો બીપર પ્રકારના છે અને આ કામના જેણે મેસેજો કરેલા છે એ પણ આરોપી નીતિન છે એમના પડોશીઓ એમને ખબર હતી કે આ નીતિનભાઈ કોણ છે શું છે એટલે એ રીતે એમને ધ્યાન પર આવેલું આરોપી છે એમની મુખ્ય ભૂમિકા શું વાણંદની મુખ્ય નીતિનભાઈની મુખ્ય ભૂમિકા આ કામના ભોગ બનનાર છે એનું શારીરિક શોષણ કરવાનું અને એના પોપડનો લાભ ઉઠાવી એનો ઉપયોગ કરેલાનું જણાઈ આવે છે બ્યુટી પાર્લરવાળા સંપર્ક તો એ એમને ઓળખતા હતા અને એકબીજાના પ્રોફેશન એટલે ધંધાના લીધે એકબીજાની ઓળખાણ થઈ નથી બેન અને મધુબેનને એ રીતે એકબીજાના સંબંધો છે બીજું કોઈ શું મહિલા આરોપીનો રોલ કહી શકાય કારણ કે એ આ કામના આરોપી અને ભોગ બનનાર બંનેની ઉંમરમાં ઘણો તફાવત હતો એટલે એમને ખ્યાલ આવવું જોઈએ કે ભાઈ આ રીતે સંબંધો રાખે ને એમને રૂમ આપતા હતા અને અંદર જતા હતા રૂમ અંદરથી બંધ થઈ જાય તો સ્વાભાવિક છે કે એક સ્ત્રી તરીકે એમને ખબર જ હોવી જોઈએ કે આ આ કૃત્ય શું કરતા હશે તો એ એમને સહભાગી છે જ ગુનામાં આઈપીસી કલમ ત્રણસો છોતેર બે એન ત્રણસો સિત્યોતેર પાંચસો છ તથા પોક્સો એક કલમ છ સત્તર મુજબનો ગુનો દાખલ કરવામાં હાલમાં હાલ કોઈ ચેક કરતા કોઈ ગુના ઇતિહાસ નથી Uroji testas.